આટલી મસ્ત મજાની શિયાળાની ઠંડી જામી હોય ને એની અંદર જો ગરમા ગરમ રગડા ચાટ મળી જાય ને તો બધાને જલસો પડી જાય. તો આજે આપણે કુકરની અંદર એક પણ ટીપું તેલ એડ કર્યા વગર અને કોઈ પણ પ્રકારની માથાકૂટ વગર એકદમ સરસ એવી ચટપટી સ્ટ્રીટ સ્ટાઇલ રગડા ચાટ બનાવીશું. અને આ રગડા ચાટ જોઈને તમને પણ નહીં રહેવાય, તમે પણ વટાણા પલાળવા મૂકી દેશો અને જરૂરથી બનાવશો, એટલી મસ્ત બનશે. તો રગડા ચાટ બનાવવા માટે અહીંયા મેં અડધો કપ જેટલા આ રીતે પીળા વટાણા લઈ લીધા છે. સૂકા જે વટાણા આવે છે ને એ લીધેલા છે. વટાણા ગ્રીન અને આ રીતે યલો બંને કલરના આવે છે. તમે કોઈ પણનો બનાવી શકો, પણ રગડાના આ વટાણાથી રગડો સરસ બનશે. હવે અહીંયા મેં ઓવરનાઇટ માટે પલાળી દીધેલા છે. 8થી 10 કલાક વટાણાને પલાળી લઈશું અને વટાણા સરસ રીતે પલળી ગયા છે. વટાણાનું બધું જ પાણી કાઢી લઈશું અને કુકરની અંદર આ બધા વટાણાને એડ કરી દઈશું. અહીંયા ફૂલીને વટાણા ડબલ થઈ ગયા છે. તો હવે આપણે એની અંદર બે કાચા બટેટા એડ કરીશું. મેં અહીંયા મીડિયમ સાઇઝના બટેટા લીધેલા છે. તમે એક મોટું બટેટું પણ એડ કરી શકો, નાના હોય તો 3થી 4 એડ કરી શકો. છાલને કાઢીને આપણે એડ કરવાના છે. કાચા બટેકા લીધા છે. એક મોટું ટામેટાને વચ્ચેથી એક કટ લગાવીને એડ કરી લઈશું અને એક મોટી ડુંગળીને આ રીતે મેં લચ્છાની અંદર સ્લાઇસમાં કટ કરી દીધેલી છે, એને પણ આપણે એડ કરી દેવાની છે. તો આ રીતે બધી જ વસ્તુને કુકરની અંદર એડ કરી દેવાની અને ચાટ આપણો તૈયાર થઈ જશે. અને આ રીતે સ્વાદ પ્રમાણે થોડું એવું મીઠું એડ કરી દઈશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરી લઈશું, જેથી ચાટનો કલર છે ને એ એકદમ સરસ આવે. હવે ઘણા બધાનો એવો પ્રશ્ન હોય છે કે વટાણા છે ને એક સરખા કૂક નથી થતા, એના ઉપરથી ફોતરાનો ભાગ અલગ થઈ જાય છે. તો આ રીતે ચપટીઓ ખાવાનો સોડા એડ કરી દેવાનો, જેથી એક સરખા વટાણા બધા જ સરસ રીતે કૂક થઈ જશે. 2 કપ જેટલું પાણી લઈને આ રીતે હલાવી લઈશું, જેથી મીઠું, હળદર, સોડા બધું જ સરસ રીતે વટાણાની અંદર મિક્સ થઈ જશે. હવે ઢાંકણ બંધ કરીને કુકરની પાંચ વિસલ કરી લઈશું. તો અહીંયા મેં હાઈ ગેસની ફ્લેમ પર કુકરની પાંચ વિસલ કરી લઈશું. ત્યાં સુધી રગડાની અંદર બનાવવાનો એક ચટપટો મસાલો બનાવી લઈશું. તો કડાઈની અંદર આ રીતે મેં અહીંયા સૂકા પાંચ મરચાં લીધેલા છે. 5થી 6 મરચાં લઈ લઈશું. આ મરચાં થોડા સ્પાઇસી આવે ને એ મરચાં છે. હવે બે મોટી ચમચી જેટલું આખું જીરું એડ કરી લઈશું. આ મસાલો હું છે ને એ બનાવીને રાખું છું. કોઈ પણ ચાટ કે પાણીપુરીની અંદર પણ આ મસાલાનો ફ્લેવર એકદમ સરસ આવશે. બસ લો ગેસની ફ્લેમ પર બંને વસ્તુને સરસ રીતે શેકી લેવાની છે અને ઠંડી કરી લેવાની છે. તો આ રીતે શેકેલા જીરા અને લાલ મરચાંનો આ બંનેનો ફ્લેવરથી આપણે બીજું કંઈ જ લાલ મરચું તમે ઓછું એડ કરશો કે લીલું મરચું નહીં એડ કરો ને ચાટમાં તો પણ એટલો મસ્ત ફ્લેવર આવશે. એટલે આ રીતે જીરું અને મરચું સરસ રીતે આ રીતે શેકાઈ જાય ને એટલે એને ઠંડુ કરી લઈશું અને ઠંડા કરીને જ આપણે મિક્સર જારમાં એડ કરીશું. જો તમે ગરમ ગરમ એડ કરશો ને તો એકદમ ભીનો મસાલો થશે, એકદમ છૂટો છૂટો અને સૂકો મસાલો નહીં થાય. એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખીશું. એકદમ કોરો મસાલો તૈયાર થઈ જશે. તો આ રીતે ઠંડો થયા પછી એને આ રીતે દાણેદાર પીસવાનું છે, એકદમ ફાઇન પેસ્ટ નથી કરવાની. તો મસાલો આપણો તૈયાર છે. હવે કુકર પણ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે, તો ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો પાણી જરાય નથી, તો પણ વટાણા એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. એટલે માપ આ રીતનું પરફેક્ટ છે. અડધો કપ કાચા વટાણા હોય તો 2 કપ પાણી એડ કરી દેવાનું, તો વટાણા સરસ રીતે બફાઈ જશે. અને જે ટામેટાની છાલ હતી ને એ કાઢી લઈશું, બટેટા પણ કાઢી લઈશું. તો અહીંયા મેં એક બટેટું નાનું જે હતું ને એ અંદર જ રહેવા દીધું છે અને એક બહાર કાઢીને એને આપણે ખમણવાનું છે. ટામેટા અને ડુંગળીના રીતે હળવા હાથે મિક્સ કરી લઈશું અને એક જે મોટું બટેટું હતું ને એને આ રીતે કોઈ પણ ગ્રેટર કે છીણીની મદદથી ખમણી લઈશું, જેથી એના ગાંઠા ના રહે અને જે રગડો છે ને એ આપણો એકદમ સરસ રીતે ઘટ બનશે. તો આ રીતે મેં અહીંયા બટેટાને ખમણી લીધેલું છે. હવે બટેટાને પહેલાં મિક્સ કરી લેવાનું છે, એ પછી જ પાણી એડ કરવાનું છે. જો તમે પહેલાં પાણી એડ કરશો ને તો મોટા મોટા બટેટાના ગાંઠા રહી જશે, એટલે એ વાતનું પણ ધ્યાન રાખીશું કે સરસ રીતે બધી જ વસ્તુ મિક્સ થઈ જાય એટલે અહીંયા આપણે પાણી એડ કરીશું. તો અહીંયા મેં ટોટલ 1.5 કપ જેટલું ગરમ પાણી એડ કરેલું છે. એકદમ ઠંડુ નથી લેવાનું, થોડું નોર્મલ ગરમ પાણી હોય ને એવું એડ કરી દેવાનું છે અને સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમને વધારે રગડો ઘટ લાગે તો ફરીથી 1 કપ પાણી એડ કરી દેજો. હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે બાફતી વખતે પણ મીઠું એડ કર્યું છે, એટલે મીઠું છે ને એ થોડું ઓછું એડ કરવાનું છે. 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી જેટલું અહીંયા મેં તીખું મરચું લીધેલું છે. જો તમે તીખું ઓછું ખાતા હોય તો મરચું ઓછું કે સ્કીપ પણ કરી શકો છો. 1 ચમચી જેટલી અહીંયા આપણે હળદર એડ કરી લઈશું અને જે આપણે મસાલો બનાવ્યો ને એ એડ કરવાનો છે. તો અહીંયા મોટી 2 ચમચી જેટલો હું મસાલો એડ કરી રહી છું અને બાકીનો વધેલો મસાલો છે ને એરટાઈટ કાચની બરણીમાં ભરીને તમે લાંબો સમય સ્ટોર કરી શકશો. આ રીતે ચાટ, પાણીપુરી કે કંઈ પણ તમે બનાવશો ને એની અંદર એડ કરજો. દહીં પણ તમે એમનેમ ખાતા હશો ને તો દહીં ઉપર આ મસાલો એડ કરજો, એટલો મસ્ત લાગશે ને. સરસ રીતે મિક્સ કરી લઈશું અને લો ગેસની ફ્લેમ પર એને ઘટ થવા દઈશું. તો આ રીતે ગેસની ફ્લેમ મેં અત્યારે લો જ કરી છે. મસાલા સરસ રીતે મિક્સ થઈ જાય ને ત્યાં સુધી રહેવા દઈશું. તો તમે જોઈ શકો છો એકદમ ગરમા ગરમ આપણો રગડો તૈયાર છે. જો બહાર મસ્ત મજાની આવી કડકડતી ઠંડી પડતી હોય અને જો આ રીતે રગડો ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. અને આવી રગડા ચાટ આપણે બહાર જઈને તો ખાતા જોઈએ છે, પણ ઘરે જરૂરથી બનાવજો, બધાને ઘરમાં ભાવશે એટલે મસ્ત બનશે. ગરમા ગરમ રગડો તૈયાર છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અડધા એવા લીંબુનો રસ એડ કરી દઈશું અને લીલા સમારેલા ફ્રેશ ધાણા એડ કરી લઈશું અને રગડાને મિક્સ કરી લઈશું. કોઈ પણ તામઝામ, કોઈ પણ માથાકૂટ વગર કુકરની અંદર બધી વસ્તુ એડ કરીને ઝટપટ બની જતો આ રગડો જરૂરથી એકવાર ટ્રાય કરજો. આનો ટેસ્ટ છે ને એ આપણે કડાઈમાં જે રગડો બનાવીએ છીએ ને એના કરતાં તો અલગ જ છે, એકદમ 100 ગણો ટેસ્ટ વધી જશે. આપણે બહાર જઈને તો રગડા ચાટ ખાતા જોઈએ છે, પણ ઘરે જરૂરથી બનાવજો, તમારા ઘરમાં પણ બધાને ભાવશે. તો આ રીતે ગરમા ગરમ રગડાને પ્લેટમાં એડ કરી દઈશું. ઉપરથી ધાણા, ફુદીનાની તીખી તમતમતી ચટણી અને થોડી સ્વીટ ખજૂર આમલી.
ચટણી એડ કરી લઈશું. ઉપરથી ઝીણી સમારેલી ડુંગળી, ઝીણા સમારેલા ટામેટા, ઝીણા ચોપ કરેલા મરચાં અને આદુના લચ્છા, સેવ અને લીલા ધાણા એડ કરીને ગરમા ગરમ રગડાને તમે પણ એન્જોય કરો અને એક વખત જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની વન પોટ રગડાની રેસીપી તમને કેવી લાગી. આવજો, જય શ્રી કૃષ્ણ. મળીએ એક નવા વિડીયો સાથે.